નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ગુજરાત જાહેર આયોગ ભરતી બે હજાર ચોવીસ આવી છે. કઈ પોસ્ટ રહેવાની છે? તો મેડિકલ ઓફિસર વર્ગ બેની પોસ્ટ રહેવાની છે. અરજી કરવાની છેલ્લી તારીખ છે દસ બાર બે હજાર ચોવીસ. કઈ છે? તો દસ બાર બે હજાર ચોવીસ લગી તમે આમાં અરજી કરી શકો છો. જગ્યાઓ કેટલી છે? તો પંદરસો ને છ જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. આમાં વય વયમર્યાદા, શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ શું રહેવાનું છે એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોના અંત સુધી જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ. GPSC recruitment બે હજાર ચોવીસમાં ગુજરાત જાહેર સેવા આયોગ ભરતી, આરોગ્ય વિભાગ ભરતી, જેમાં ગુજરાત સરકારના આરોગ્ય વિભાગ માટે ગુજરાત જાહેર સેવા આયોગ અઠ્યાવીસો જગ્યાઓ પર ભરતી બહાર પાડી છે. જે અંતર્ગત જીપીએસસીએ પંદરસો છ જગ્યાઓ માટે ઉમેદવારો પાસેથી ઓનલાઈન અરજીઓ મંગાવેલી છે, જેમાં રસ ધરાવતા અને લાયક ઉમેદવારો ઓનલાઈન અરજી કરી શકે છે. જેમાં ગુજરાત જાહેર સેવા આયોગ ભરતી અંતર્ગત આરોગ્ય વિભાગ ભરતી માટે મેડિકલ ઓફિસર વર્ગ બે પોસ્ટની વિગતો, શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, અરજી પ્રક્રિયા, નોકરીનો પ્રકાર, નોકરીનો વિભાગ, અરજી કરવાની છેલ્લી તારીખ સહિતની મહત્ત્વની માહિતી જાણવા માટે ઉમેદવારોએ આ નોટિફિકેશન છેલ્લે સુધી જોવાનું રહેશે. જેમાં ગુજરાત જાહેર સેવા આયોગ ભરતી, આરોગ્ય વિભાગ ભરતી માટે મહત્ત્વની માહિતી જોઈએ તો સંસ્થા કઈ છે? તો ગુજરાત જાહેર સેવા આયોગ. જેમાં વિભાગ કયો રહેવાનો છે? તો ગુજરાત સરકાર આરોગ્ય વિભાગ રહેવાનો છે. પોસ્ટ કઈ છે? તો મેડિકલ ઓફિસરની પોસ્ટ રહેવાની છે. વર્ગ કયો છે? તો વર્ગ બે અધિકારીની પોસ્ટ રહેવાની છે. એપ્લિકેશન મોડ એટલે કે તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યારબાદ જોઈએ તો અરજી કરવાની છેલ્લી તારીખ તો દસ બાર બે હજાર ચોવીસ લગી તમે અરજી કરી શકો છો. ક્યાં અરજી કરવી? તો આ ઓફિશિયલ વેબસાઇટ છે, ત્યાંથી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ત્યારબાદ આરોગ્ય વિભાગ ભરતી માટેની જે કેટેગરી વાઇઝ જે જગ્યાઓ છે એ જોઈએ તો બિન અનામતની ત્રણસો ને ચોરાણું જગ્યાઓ છે. આર્થિક રીતે નબળા વર્ગો માટે એકસો ને પચાસ જગ્યાઓ, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે છસો ને એકતાલીસ જગ્યાઓ, અનુસૂચિત જાતિ માટે એકસો ને સત્તર જગ્યાઓ, અનુસૂચિત જનજાતિ માટે બસો ને ચાર જગ્યાઓ, એમ કુલ ટોટલ પંદરસો ને છ જગ્યાઓ ઉપર ભરતી કરવામાં આવશે.
ત્યારબાદ જોઈએ તો શૈક્ષણિક લાયકાત, તો સરકાર માન્ય શૈક્ષણિક સંસ્થામાંથી બેચલર ઓફ મેડિસિન અને બેચલર ઓફ સર્જરી એટલે કે એમબીબીએસની ડિગ્રી ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ કોમ્પ્યુટરના ઉપયોગ અંગેની પાયાની જાણકારી હોવી જોઈએ. ત્યારે ત્યારબાદ ગુજરાતી અથવા હિન્દી અથવા બંને ભાષાઓનું પૂરતું જ્ઞાન હોવું જોઈએ. જો તમે આ લાયકાત ધરાવતા હોય તો તમે આમાં ઉમેદવારી કરી શકો છો, એટલે કે ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ વય મર્યાદા, તો અરજી કરનાર ઉમેદવારની ઉંમર વીસ વર્ષથી ઓછી ન હોવી જોઈએ અને પોત્રીસ વર્ષથી વધારે ન હોવી જોઈએ. ઉંમર ઓનલાઈન અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજ ગણવામાં આવશે. ત્યારબાદ પગાર ધોરણ શું રહેવાનું છે? તો આરોગ્ય વિભાગ ભરતી માટે મેડિકલ ઓફિસર વર્ગ બે પર પસંદ પામેલા ઉમેદવારોને ત્રેપન હજાર સોથી એક લાખ સડસઠ હજાર આઠસો પે મેટ્રિક્સ લેવલ નવ મુજબ પગાર મળવાપાત્ર રહેશે. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક શેર કરી દેજો, કેમ કે દરેક નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.